એક બાદ વાત કરીએ તો Patan જિલ્લા વહીવટી તંત્રની બેદરકારીના કારણે સરસ્વતી સાધના યોજનાની સાયકલો બિસ્માર બની છે અને જે સાયકલોની 12 લાખ કરતાં વધુ રૂપિયાની ખરીદી થઈ હતી તેના હરાજીમાં 2,79,000 જ ઉપજ્યા છે. વર્ષ 2015ની શાળા પ્રવેશોત્સવની સાયકલો વિદ્યાર્થીઓને અપાઈ જ ન હતી, જેથી તે બિસ્માર બની ગઈ હતી. Patan જિલ્લામાં જે તે સમયે 504 સાયકલો રૂપિયા 12.60ની ખરીદાઈ હતી અને હવે વહીવટી તંત્રે હરાજી કરતા માત્ર 2,79,000 જ ઉપજ્યા છે, ત્યારે કોંગ્રેસે તેના પર સવાલો ઉઠાવ્યા છે.
Patan જિલ્લાની અંદર સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થીઓને સાયકલો આપવામાં આવી નથી અને આ સાયકલો છેલ્લા 3-4 વર્ષથી કોઈક જગ્યાએ શાળાના ઓરડામાં તો કોઈક જગ્યાએ મેદાનમાં અને કોઈક જગ્યાએ ખુલ્લા જાહેર રસ્તાઓ ઉપર આ સાયકલો પડેલી નજરે પડી છે. ખરેખર આ અંધેર તંત્રની અનાવડતના લીધે વિદ્યાર્થીઓ સાયકલો વિહીન રહી ગયા છે.
તો આજે અંગે વધુ માહિતી માટે પાટણથી સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, જે સાયકલો ખરેખર વિદ્યાર્થીનીઓ માટે હતી તે તો વિદ્યાર્થીઓને મળી નહીં, તેનો જે ખર્ચો હતો તે પણ ના વસૂલાયો, તેનાથી ઓછાની અંદર તેને હરાજી કરવામાં આવી, સડી ગઈ, છતાં પણ વિદ્યાર્થીઓ સુધી તો એ લાભ ન જ પહોંચ્યો.
માનસી, જે રીતે આ ચાલુ મહિના ઓગસ્ટથી GSTVએ સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને જે સાયકલ આપવાની ઝુંબેશ ઉઠાઈ હતી એ અમે સફળતા મળી છે, પરંતુ કહેવાય ને કે Patan જિલ્લામાં આ વર્ષે તો આપી નથી સાયકલો, પરંતુ જિલ્લા વહીવટી તંત્રની બેદરકારીનો એક નમૂનો બહાર આવ્યો છે. 2015માં જે તે વખતે સાયકલોની ખરીદી થઈ હતી અને જે લગભગ 500 આસપાસ સાયકલો હતી, એ સાયકલો વિદ્યાર્થીનીઓને આપવાની હતી, જિલ્લાની જે અનામત કેટેગરીની હોય, આર્થિક રીતે પછાત હોય, પરંતુ કોણ જાણે કેમ આ આખું કહી શકાય કે પેલી કહેવત છે કે આખું કોળું શાકમાં જાય, એ રીતે આ જે સાયકલો હતી એ પડી રહી અને આપવામાં ના આવી. કારણ એની પાછળનું કહેવાય છે કે શિક્ષણ તંત્ર અનામતની જે સંચાલિત હોય છે એ સામાજિક ન્યાય સમિતિની આ બધા અંદરો અંદરની જે કહેવાય ખેંચતાણના કારણે લગભગ 2015થી સાયકલો ભંગાર હાલતમાં પડી રહી છે. ચોક્કસ જે રીતે આ સાયકલો છે, નવાઈની વાત તો એ છે કે જે તે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ શા માટે ધ્યાન નહીં રાખતા હોય? શું એમની પાસે ગણતરી નથી કે પછી કંઈક મોટું કૌભાંડ હતું કે પેલી ખરીદી કરી લેવી, આપવી નહીં? અને આમ સરકારના જે યોજનાઓ હતી એ યોજનાઓને હાલ આ જે વહીવટી તંત્ર છે Patan જિલ્લાનું, એ વહીવટી તંત્રએ મસ્કરી કરી હોય એવું લાગી રહ્યું છે. બીજી બાજુ જે પ્રજાના પૈસાના ટેક્સ રૂપી જે વસ્તુઓ ફરીથી પ્રજાને મળતી હોય છે, વિદ્યાર્થીઓની માટે મળતી હોય છે, એ તમામ આ જે સાયકલો છે અત્યારે હાલ ભંગાર થઈ ગઈ. અને હવે ખરેખર તો આ સાયકલોની હરાજી ના હોવી જોઈએ એવું ચર્ચાતું હોય છે, પરંતુ ગાંધીનગરથી પરમિશન લાવીને હરાજી કરી છે અને હરાજી કરતા જે 12 લાખની કિંમત હતી અત્યારે 2 લાખ આવી છે. આમ નુકસાન ઉપર નુકસાન છે, લાભ નથી મળ્યો વિદ્યાર્થીઓને. જે રીતે સરકારની યોજનાઓ છે એ યોજનાઓને અહીંયા વહીવટી તંત્ર તો બેદરકાર રાખે, સાથે સાથે જો ભારતીય જનતા પક્ષના સંગઠનની વાત કરવામાં આવે તો ફોટો સેશન કરતી હોય છે જે તે વખતે, પરંતુ ત્યાર પછી આવી યોજનાઓ કેટલે સુધી પહોંચી છે કે નથી પહોંચી એનું પણ ધ્યાન નથી રાખતા. હા, ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી ઉપરથી આદેશો આપવામાં આવે કે અમારી યોજનાઓ લોકો સુધી પહોંચાડો ત્યારે એ લોકો જાય છે, પરંતુ આ જે ખરેખર કહી શકાય કે 9 વર્ષ થયા, 9 વર્ષમાં સાયકલો ભંગાર થઈ ગઈ. જે તે વિદ્યાર્થીઓ નથી આજે એ તો ગ્રેજ્યુએટ થઈ ગઈ હશે અથવા તો ક્યાંય કોઈકને ઘર લઈને બેસી ગયા. 9 વર્ષની આ સાયકલોનો હિસાબ કોણ આપશે? છેવટે તપાસ સમિતિ નિમાશે, કલેક્ટરની અધ્યક્ષતામાં આવશે અને પછી ગોદરેજ વીંટો વાળીને મૂકી દેવામાં આવશે. પણ આમાં ખરેખર જવાબદાર કોણ? હવે 9 વર્ષ થયા છે, એટલે કે એક દસકો થઈ ગયો છે, પરંતુ જે વિદ્યાર્થીનીઓ છે એ લોકોને, એ વિદ્યાર્થીનીઓને સાયકલ તો નથી મળી. હાલ અત્યારે પણ સાયકલ નથી હતી. આમ GSTVએ જે રીતે ઝુંબેશ ઉઠાઈ છે સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સાયકલ મળે, ત્યારે સરકારે ખરેખર જાગૃત બનીને જે અત્યારે વિદ્યાર્થીનીઓ છે એ વિદ્યાર્થીનીઓને સાયકલ આપવી જોઈએ, તેમજ આવી જે સાયકલો પડી રહી છે એનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. જી માનસી.
બિલકુલ અલ્કેશ, આપ જોડાયા અને વિગતો જણાવી.